ચાલો મિત્રો, તો આજે અમે નીકળી ગયા છીએ બંને ભાઈ બહાર આંટો મારવા માટે ઓલા લઈને. એમાંય સત્યમભાઈની ખાસ ફરમાઈશ હતી કે આપણે ઓલા લઈને જઈએ બહાર. તો ભાઈ ખુશ દેખાઈ રહ્યા છે, જુઓ. અને બસ હવે જવાની તૈયારી કરીએ છીએ. સત્યમભાઈ ઓલા ઉપર બેસી ગયા છે. સત્યમભાઈ કે હું ચલાવીશ, મેં કીધું થોડો મોટો થા. આપણે નીકળી ગયા છીએ ઓન the way અને આપણે આવી ગયા છીએ ફ્રૂટ સોડા પીવા માટે. તો આ ભાઈએ મસ્ત ફ્રૂટ નાખીને ગ્લાસ રેડી કર્યો છે. હવે આવે છે પાઇનેપલ સોડા. એટલે હવે સોડા તૈયાર થઈ ગઈ છે. આપણે ફ્રૂટ સોડા છે, સ્પેશિયલ એક નંબર બનાવી હતી ભાઈએ મસ્ત રીતે પાઇનેપલ ને તરબૂચ ને દ્રાક્ષ ને એવું નાખીને. તો સત્યમભાઈ કે આપણે ટેબલ ઉપર બેસવું છે. તો હવે અમે આવી ગયા છે ટેબલ ઉપર બેસવા. સત્યમભાઈએ ચાલુ કરીશ પહેલી ચમચી. સત્યમભાઈનું કહેવું એમ છે કે ભાઈ બહુ સ્ટ્રોંગ છે સોડા, મારથી નહીં ખૂટે. પહેલાં તો એમ કહેતો હતો કે બે લેવી આપણે એમ. મેં કીધું પહેલાં એક લે, કે મારથી નહીં ખૂટે, બહુ સ્ટ્રોંગ છે.